સોનગઢ નજીક પોખરણ ગામના સ્ટોન ક્વોરી વિવાદમાં નવ વળાંક. પૂરતી મંજૂરી વગર જ ચાલતી હતી ક્વોરી. સહજાનંદ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગ્રામજનો અમુદ્દત હડતાલ પર ઉતર્યા. ત્યારે એક મહિનો વીતી ગયો છે, હજુ સુધી કોઈ નિકાલ નથી. આ હડતાલનો ગ્રામજનો અને સ્ટોન ક્વેરીના માલિકો વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના જોતા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે 2019માં લીઝ પૂરી થઈ ગઈ ત્યારબાદ ગ્રામસભાએ ઠરાવ આપ્યો નથી, તો પછી કેવી રીતે ક્વેરીની મંજૂરી રિન્યૂ કરી આપી? અને વધુ એક આક્ષેપ છે કે કલેક્ટરે ગ્રામસભાના ઠરાવ વગર કેવી રીતે મંજૂરી આપી વર્ષ 2022માં? વધુમાં ગ્રામજનોનું કહેવું છે કે ગૌચરની જમીન પર સ્ટોન ક્વેરી ગામના લોકો બંધ કરાવીને જ અહીંથી ઉઠશે અને ગ્રામના સરપંચે આવી ચીમકી આપતા વાતાવરણ ગરમાયું છે અને મોટા પ્રમાણમાં પોલીસ ગોઠવવામાં આવ્યા હતા. સાથે મામલતદાર અને ટીડીઓ પણ હાજર રહ્યા હતા અને ગામના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે ગ્રામજનો અને અધિકારીઓ સાથે કસર માલિક બધા મળીને વાતચીત કરી હતી, જેમાં સામાન્ય સભાનો ઠરાવ છે અને ગ્રામ સભાનો નથી, આવી હકીકત સામે આવી છે. કલેક્ટરે મંજૂરી આપી ગ્રામસભાના ઠરાવ વગર. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે ગ્રામસભાના ઠરાવ વગર જો મંજૂરી મળી જતી હોય તો ગ્રામસભાનું શું મહત્વ હોઈ શકે? સાથે જ ગ્રામજનોનું કહેવું છે કે ભાડા પેટે જગ્યા પંચાયતે આપી હોય અને એનો સમયગાળો પૂરો થતાં એ પછી પંચાયતની મંજૂરી લેવી પડે, પરંતુ વગર ગ્રામ્ય પંચાયતના ઠરાવ વગર રિન્યૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે તંત્ર કહે છે કે તમે કોર્ટમાં ચેલેન્જ કરો. ત્યારે જોવાની વાત એ છે કે જો કોર્ટમાં 10 વર્ષ ન્યાય નહીં મળશે તો શું ત્યાં સુધી ક્વોરી બંધ રાખવી જોઈએ અને જ્યાં સુધી નિકાલ નહીં આવે વિવાદનું ત્યાર સુધી, એટલે કે કલેક્ટરના આદેશ થયો છે ગ્રામજનોના ઠરાવ વગર, ત્યારે ગ્રામજનો તંત્રથી નિરાશ છે. ત્યારે ચાલો જાણીએ વિગતવાર માહિતી ગ્રામજનોના શબ્દોમાં.
માનસિંહભાઈ બિપિનભાઈ.
શું ઘટનાક્રમ આજનો?
આજનો ઘટના એવું હતું, ટીડીઓ સાહેબ આવ્યા હતા, મામલતદાર સાહેબ આવ્યા હતા. એ લોકોનો અમારા જૂથ ગ્રામ પંચાયતના તલાટી શ્રી આવ્યા હતા. કઈ ડોક્યુમેન્ટ ખૂટ્યું હતું, કઈ કશે ભૂલથી એ ડોક્યુમેન્ટ જતા રજિસ્ટરમાં જતા એમાં ભૂલ નીકળી. કઈ કઈ ગ્રામસભાનો ઠરાવ કઈ જગ્યાએ રજિસ્ટરમાં નથી. એના અનુસંધાને જે તે ટાઈમે તલાટી હતા કે સરપંચ હતા, એ એના ભૂલને કારણે કે આ વસ્તુ થયું એમ મામલતદાર સાહેબ, આમ ટીડી સાહેબનું કહેવું હતું. એનો ચેલેન્જ તમે હવે પછી કોર્ટમાં કરો એમ. તમે પેલો કલેક્ટર સાહેબનો જે હુકમ છે એને ચેલેન્જ તમે કરવાના જ છે. અને જે તે ટાઈમે આ નકલમાં 2008થી લઈને 2019 સુધી એનું ભાડા પટ્ટે હતું, એ પતી ગયું. ત્યાર પછી કોઈ નકલમાં 7/12 8માં એમાં કોઈ નોંધ નથી પડી નવી. તો અમારે કહેવું એમ છે કે એની માલકીન ધરાવે તો એમાં નકલમાં એન્ટ્રી કેમ નહીં? જેનું નકલમાં જે તે ટાઈમે ભાડા પટ્ટા આપ્યો એ પછી કોઈ એનો ભાડાપટ્ટે તરીકે એનો કોઈ કાગળિયા નહીં બનાવ્યા હોય તે એ ભાડાપટ્ટે કહેવાય નહીં એમનો. તો અમારે એક જ કહેવું છે કે આ બધી જ જગ્યાએ ખોટા છે ને સરપંચને અમે એક જ કહેવા માંગતા છે કે ગ્રામ સભાનો ઠરાવ માન્ય છે, સરપંચ શ્રી કહે તો આ સામાન્ય સભાનું કેમ? તો અમે ગ્રામજનો એક જ માંગ કરતા છે, ગ્રામ સભા ઠરાવ, ગ્રામ સભાને હવે સતત બધા બહિષ્કાર કરવાના છે કે ગ્રામ સભાનો વેલ્યુ નથી તો ગ્રામ સભાનો કરીને શું મતલબ?
આપનું નામ?
એલ્વિનાબેન.
આપનો હોદ્દો?
સરપંચ.
મામલતદાર શ્રી જોડે શું વાત થઈ આજે?
મામલતદાર સર જોડે વાત થઈ કે જે તે ગામના સરપંચ હતા અગાઉના, તે લોકોએ ભૂલ કરી છે અને ગામ સભાનો સામાન્ય સભાનો ઠરાવ આપીને ચલાવ્યું છે ને સામાન્ય સભામાં બહાલી લીધી, તે ગામ સભામાં બહાલી નથી લીધી ને સામાન્ય સભાને ઠરાવ ઠરાવ રીતે ચલાવ્યું છે, એટલે ગેરકાયદેસર જ છે ને એના કારણે એ બધી ભૂલ થઈ છે સરપંચની, અગાઉના સરપંચની, તે અમે સુધારવા માગીએ છીએ ને અગાડી કાર્યવાહી કરીશું.
આંદોલન ક્યાં સુધી ચાલશે?
આંદોલન જ્યાં સુધી બંધ થશે ત્યાં સુધી ચાલુ રાખીશું અમે.
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.